હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં જશો? તો આપણી ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. દોસ્તો કેમ છો બધા? બધા મજામાં જશો? અને બધાને ફૂલકાજડીની શુભેચ્છાઓ. એન્ડ મારી મિત્રો અથવા તો શું કહેવાય નાની નાની દીદીઓ એન્ડ મોટી મોટી પણ દીદીઓ બધા રહ્યા જ હશે વ્રતનું આજે ફૂલકાજડીનું. તો શું કહેવાય બધાને હાર્દિક શુભેચ્છા વ્રત માટે. મિત્રો આજે મસ્ત એટલે કે ફૂલકાજડીનું છે, ભોળાનાથનો આજે મસ્ત દિવસ છે હોતે પણ. અને આમ જોઈ શકો તો શ્રાવણ મહિનો આખો ભોળાનાથનો જ છે. તો બધાને હર હર મહાદેવ. તો આજે મસ્ત રીતે મારા મમ્મી પણ ફૂલકાજડીની તમને વાર્તા સંભળાવશે. તો બિલકુલ બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને વાર્તા પણ સાંભળજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો ગમે તો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફૂલકાજડીનું વ્રત વિશેના બધા નિયમો અને ફૂલકાજડીના વ્રત કરવાથી શું થાય તે બધું વાર્તામાં આવવાનું છે. તો ચોક્કસથી તમે વાર્તા સાંભળજો અને એમાં શું તમને બધું કહેવા માગે છે તે રીતનું તમે આખો દિવસ કરજો. અને મમ્મીએ પણ બહુ મસ્ત વાર્તા કરી છે બુકમાંથી, તો ફાઇનલી તમે જોજો. શ્રાવણ મહિનામાં જે ફૂલકાજડીનું વ્રત કરવાથી તમારો દિવસ અથવા તો તમારી જીવનનું બહુ જે તમે ફૂલ સૂંઘી સૂંઘીને બધું ખાઓ તો તમારું જીવન પણ સુગંધમય થશે અને આગળ જતા તમારા દિવસો પણ સારા પસાર થશે. જાઉં છું મસ્ત રીતે શંકરના મંદિરે. તો ચાલો શંકરના મંદિરે જઈને પછી તમને મળું વ્લોગમાં. આજે છે મસ્ત રીતે ફૂલકાજડી, એની પણ વાર્તા કરશું. આપણે પણ શિવજીના મંદિરે જઈને શિવજીને ફૂલ ચડાવીએ. બધાએ તો કર્યું છે પણ આપણે પણ શિવજીને ફૂલ ચડાવી દઈએ. તારીખ 7/8/2024 વેનેસડે એટલે કે બુધવારના દિવસે આજે છે મસ્ત ફૂલકાજડી. તો ચાલો ફૂલકાજડી વિશે થોડીક માહિતી પણ આપી દઉં અને વાર્તા પણ સાંભળજો. ફૂલકાજડીમાં ભોળાનાથનું વ્રત કરવાથી એટલે કે ફૂલકાજડીનું વ્રત કરવાથી, ફૂલકાજડીનું વ્રત કરવાથી તમારું જીવન અથવા તો તમારી લાઈફ બહુ મસ્ત સુગંધમય બની જાય છે. ફૂલકાજડીનું વ્રત રહેવાનું કે બધું ફૂલ સૂંઘીને જ આપણે ફરાર કરવાનો. આખો દિવસ તમે પાણી પીવો તો પહેલાં ફૂલ સૂંઘવાનું, તમે ફરાર કરો તો પહેલાં ફૂલ સૂંઘવાનું, કોઈ પણ તમે જમવાનું અથવા તો તમે ફરાર કરો તો ફૂલ સૂંઘવાનું. અને જો તમે આખા દિવસમાં બહુ બધી વાર તમે ફૂલ સૂંઘશો તો તમારું જીવન પણ બહુ મસ્ત જશે, કારણ કે ફૂલ સૂંઘવાથી આપણે જે વ્રત ફૂલકાજડીનું રહી છે તેનાથી બહુ સારું રહે છે. તો બધી બહેનોને અથવા તો નાની નાની ફૂલકીઓને પણ, બધા નાના નાના પણ રહેતા હોય અને મોટા મોટા પણ છોકરીઓ રહેતી હોય તો બધાને એટલું જ કહેવાનું કે ફૂલ સૂંઘશો તો બહુ સારું રહેશે આખા દિવસ માટે. અને ચાલો તમને વાર્તા પણ સંભળાવીશ અને ભોળા શિવના દર્શન પણ કરાવીશ. તો તમારે વ્લોગમાં બી કન્ટિન્યુ રહેવાનું છે. વ્લોગ થોડોક નાનો બનશે પણ બહુ સારો હશે, તો પ્લીઝ જોજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
ફૂલ કાજળી વ્રત. શ્રાવણ માસમાં શ્રાવણ સુદ ત્રીજનો દિવસ આવે અને આ દિવસથી ફૂલ કાજળીનું વ્રત લેવાય. સુદ ત્રીજના દિવસે કેવડા ત્રીજનું વ્રત લઈ એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી ભગવાન ભોળા મહાદેવજીનું અને પાર્વતીજીનું પૂજન કરવું. પછી જ ફળાહાર કરાય. ફળાહાર કરતાં પહેલાં ફૂલ સૂંઘીને ફળાહાર કરવાનો. એ જ પ્રમાણે પાણી પીતા પહેલાં ફૂલ સૂંઘી જ પાણી પીવાનું અને જો આખો દિવસ ફૂલ સૂંઘીએ તો ઘણું વધારે ઉત્તમ ગણાય. આ વ્રત ગુજરાતમાં અને કાઠિયાવાડમાં બધી સ્ત્રીઓ આનંદ અને ઉમંગથી કરે છે. નાનાથી મોટી દરેક સ્ત્રીઓ આ વ્રત કરી શકે છે. આખો દિવસ ફૂલ સૂંઘે છે અને સંધ્યાકાળે ગાયનું પૂજન કરે છે. આખી રાત્રિ જાગરણ કરે છે અને ભગવાન શંકર પાર્વતીજીની કથા કરે છે, ભજન કીર્તન કરે છે, બ્રહ્મચર્ય પાળે છે. આ પ્રમાણે વ્રત કરે છે. જેમ ફૂલોની સુગંધ ચોમેરે પ્રસરે છે તેમ આ વ્રત કરનારના સ્ત્રીના જીવનની સુવાસ ચોમેરે પ્રસરે છે. ઘરમાં ફૂલની જેમ તેમનું જીવન સુગંધીમય બને છે. આ પ્રમાણે જીવન સંસાર સદાય સુગંધમય અને ફૂલતો ફાલતો રહે છે. જય ફૂલકાજળી.
ગમ્યો હોય અમારો અને તો પ્લીઝ લાઈક કરી દેજો, શેર કરી દેજો એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો.